અપરાધી કેટલો શાતિર કેમ ન હોય, અંતે માત્ર ગણે છે જેલના સળિયા. મુન્દ્રા પોલીસે રાજસ્થાન ગેંગના ડ્રાઈવરની ચોરીના કેસમાં કઈ રીતે ધરપકડ કરી છે, રાજસ્થાનમાં તે ક્યાં છુપાયેલો હતો, હવે તે પણ જોઈશું આ રિપોર્ટમાં.
મુન્દ્રા પોલીસને મળી સફળતા. રાજસ્થાની ગેંગનો ડ્રાઈવર સકંજામાં. ચોરનું ઠેકાણું અંતે જેલ. ગાંધીધામ ટ્રાન્સપોર્ટ કંપનીના ટેન્કરોમાં રહેલા માલ સામાનની અધવચ્ચે જ ચોરી કરતા ડ્રાઈવરને મુન્દ્રા પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે. રાજસ્થાનના ભીમ ગામે પહોંચી હતી પોલીસ. ડ્રાઈવર યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ ઉદાવતની ધરપકડ. આરોપી ડ્રાઈવર સામે મુન્દ્રા, ગાંધીધામ, અંજાર સહિતના પોલીસ મથકમાં મગફળી, ઇસબગુલ, તલ સહિતના ખેત પેદાશોની ટેન્કરોમાંથી ચોરી કર્યાના ગુનાઓ દાખલ હોવાથી આરોપી પોલીસ પકડથી દૂર હતો. જો કે ચોક્કસ બાતમીના આધારે ધરપકડ થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ દિવસોમાં ડીજીપી ઓફિસ તરફથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવનું એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જે આધારે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ દ્વારા તારીખ 6થી 20 સુધી આ અંગેની સ્પેશિયલ ઝુંબેશ ડ્રાઈવનું આયોજન કરવાનું સૂચના આપવામાં આવેલી છે. જે અન્વયે ખાસ કરીને મુન્દ્રા, Kutch ઈસ્ટ અને Kutch વેસ્ટ અને એમાં મુન્દ્રા, ગાંધીધામ વગેરે પોલીસ સ્ટેશનોના ગુનાઓમાં જે ટ્રેલર હોય એમાંથી મુદ્દામાલ ચોરી જનાર એક ગેંગ હતી, એના એક સભ્યની અત્યારે મુન્દ્રા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ ઉદાવત. એણે જુદા જુદા ટ્રેલરોમાંથી યુક્તિ પ્રયુક્તિ વડે એનું સીલ તૂટે નહીં એ રીતે, ડેમેજ ના થાય એ રીતે એને ખોલીને એમાંથી મુદ્દામાલ ચોરી કરેલો છે. એમાં ઈસબગુલ, મગફળી, તલ એવી બધી વસ્તુઓની ચોરી કરેલી હતી અને કુલ 60 લાખ જેટલી ચોરીનો એની પર ઇલ્ઝામ હતો, એના ગુના દાખલ થયેલા હતા અને એ નાસ્તો ફરતો હતો.
આરોપીએ 60 લાખથી વધુની કરી છે ચોરી.
અન્ય આરોપીઓની પહેલા થઈ ચૂકી છે ધરપકડ. મહત્વનું છે કે આરોપી યોગેન્દ્રસિંહ જુદા જુદા કેસમાં 60 લાખથી વધુની રકમના મુદ્દામાલની ચોરી કરી ચૂક્યો છે. પોલીસે આ જ પ્રકારના ગુનામાં અગાઉ વિક્કી અને ગફૂરની ધરપકડ કરી છે. જોકે ત્રિલોકસિંહ અને હુકમસિંહની ધરપકડ હજુ બાકી છે.
અને જે ટીમ બનાવવામાં આવી એમાં આલાભાઈ રબારી કરીને છે એક, એમણે અને પૃથ્વીરાજ ગઢવી નામના બંને કર્મચારીઓ છે મુન્દ્રા પોલીસ સ્ટેશનના, એમના દ્વારા આ ઇસમની રાજસ્થાન ખાતે જઈને ધરપકડ કરવામાં આવેલી છે. અત્યાર સુધીમાં એની ઇન્વોલ્વમેન્ટ જે નીકળ્યું છે એ મુન્દ્રા પોલીસ સ્ટેશનના બે ગુનાઓ છે, એક ગાંધીધામ બી ડિવિઝનનો ગુનો છે અને એક અંજાર પોલીસ સ્ટેશનનો ગુનો છે. પણ વધુ પૂછપરછ કરવાથી બીજા ગુનાઓ પણ એની નીકળી શકે એમ છે, કારણ કે આ લોકોની એક સિન્ડિકેટ છે અને એ લોકો આ પોતે ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને જ્યારે આવી રીતે કોઈ કિંમતી મુદ્દામાલ લઈને નીકળતો હોય ત્યારે અન્ય બીજા ડ્રાઈવરોનો કોન્ટેક્ટ કરીને એમને બોલાવીને પછી આ રીતે ચોરીને અંજામ આપતો હતો. હા, આરોપી સાથે અન્ય આરોપીઓ સંડોવાયેલા છે, જેમાં એક ત્રિલોકસિંહ કરીને છે, એક હુકમસિંહ કરીને છે. એ બેના નામ હાલમાં સામે આવેલા છે, એમની ધરપકડ કરવાની બાકી છે. અગાઉ આ જ ગુનાઓમાં એક વિક્કી કરીને છે, એક ગફૂર કરીને છે અને એક ધ્રુવરાજ કરીને છે. આ ત્રણ આરોપીઓ ઓલરેડી અગાઉ પકડેલા છે. હાલમાં આરોપીને લાવેલા છે, એમની ધરપકડ, કાયદેસર ધરપકડ કરીને પછી એની પૂછપરછ કરીને જરૂર પડશે તો રિમાન્ડ માંગીને જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવાની કોશિશ કરવામાં આવશે.
આરોપી ડ્રાઈવરે રાજસ્થાનથી અન્ય ડ્રાઈવરોને બોલાવી આખી સિન્ડિકેટ બનાવી હતી. વિદેશ આયાત થતા માલને મુન્દ્રા પહોંચાડવાને બદલે ભોરારા ગામની સીમા પાસે જ ટ્રેલર ઊભું રાખી માલ સામાનની ચોરી કરી લેતો હતો. હાલ આ કેસમાં અન્ય કેટલા આરોપીઓ છે, કેટલા સભ્યોની સિન્ડિકેટ બનેલી છે સહિતની તપાસ પોલીસ કરી રહી છે. આ ઉપરાંત જરૂર પડે તો રિમાન્ડ લેવાની તજવીજ પણ પોલીસ હાથ ધરી શકે છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.